18 પાટણ વિધાનસભા દ્વારા બુધવારે પાટણ એપીએમસી હોલ ખાતે હુડકોના સ્વતંત્ર ચેરમેન કે.સી. પટેલના અધ્યક્ષ સ્થાને એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે પાટણના પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. એક રાષ્ટ્ર એક ચૂંટણીની પહેલને જન જન સુધી પહોંચાડવા સાથે પાટણ વિધાનસભા વિસ્તારના પ્રબુદ્ધ નાગરિકોને સંબોધિત કરતા કે.સી. પટેલે જણાવ્યું કે વિકસિત ભારત, સશક્ત ભારત માટે એક રાષ્ટ્ર એક ચૂંટણી અનિવાર્ય હોવાનું જણાવી તેઓએ એક દેશ એક ચૂંટણીના મહત્વ અને ઉદ્દેશ્યો વિશે ઊંડાણપૂર્વક સમજ આપી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત કે.સી. પટેલ સહિત પ્રદેશ મંત્રી જયશ્રીબેન દેસાઈ, પાટણ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મોહન પટેલ, એપીએમસીના ચેરમેન સ્નેહલ પટેલ, ભાવેશ પટેલ, પાલિકા પ્રમુખ હિરલ પરમાર, શહેર ભાજપ પ્રમુખ હર્ષ પટેલ, પાટણ તાલુકા ભાજપ પ્રમુખ રાહુલ પટેલ, વિવેક પટેલ, કાર્યક્રમના સંયોજક જયેશ પટેલ સહિત પાટણના ડોક્ટરો, વકીલો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો સહિત પાટણના પ્રબુદ્ધ નગરજનો અને વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓએ ઉપસ્થિત રહી એક રાષ્ટ્ર એક ચૂંટણીના સંકલ્પ ગ્રહણ કર્યા હતા.
સમગ્ર દેશમાં જે 1951થી 1967 સુધી વિધાનસભા અને લોકસભાની ચૂંટણીઓ એક સાથે યોજાતી હતી, કાળક્રમે 356ની કલમ કેટલીક સરકારો પાડી દીધી, કેટલાક રાજ્યોની નવી રચના બની અને લોકસભાની ચૂંટણી 1971માં 11 મહિના પહેલાં કરવામાં આવી. ત્યારથી આ એક સાથે ચૂંટણીની સાયકલ તૂટી છે. એક સાથે ચૂંટણી કરવાના અનેક ફાયદાઓ છે. ખર્ચ પણ ઘટે છે, આચારસંહિતાના કારણે વિકાસના કામો અટકે છે. આવી અનેક જે લાભ છે, સ્થિરતા પણ સરકારની આવે છે. અને એટલા માટે જ્યારે લોકસભાએ જેપીસી બનાવીને એક રાષ્ટ્ર એક ચુનાવ એના માટે આ કમિટી અત્યારે લોકોની વચ્ચે જઈને લોકોના મત લઈ રહી છે, ત્યારે વિધાનસભા વાઇઝ પ્રબુદ્ધ નાગરિકોના સંમેલનો અત્યારે યોજાઈ રહ્યા છે. આજે પાટણ વિધાનસભાનું પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન એ પાટણ એપીએમસી હોલ ખાતે ખૂબ મોટી સંખ્યામાં ડૉક્ટરો, વકીલો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો, એન્જિનિયરો, જુદી જુદી સંસ્થાઓમાંથી ખૂબ લોકો અહીંયા પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા. આ વિષય એમની સમક્ષ મૂક્યો છે અને આ વિષય જન જન સુધી પહોંચે અને સૌ લોકોનો એક મત બને કે આ દેશમાં એક સાથે ચૂંટણીઓ યોજાય અને એના કારણે 2047માં જે વિકસિત ભારત બનાવવા માટેનો સંકલ્પ માન્ય નરેન્દ્રભાઈ મોદીનો છે, એમાં સૌ દેશવાસીઓ સહભાગી બને અને સૌ એક મતે આ દેશમાં એક સાથે ચૂંટણી યોજાય એના માટે મન બનાવે એના માટેનું એક આ અભિયાન એ અત્યારે ચાલી રહ્યું છે.
રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS Patan.